સમય ભક્તો ભક્તો ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક ક્રમાંક એકત્રીસ. સ્વધર્મમપૈ ચાવેક્ષ્ય ન વિકર્તુમર્હસि ધર્મયાદ્વિ યુદ્ધાચ્છેન્યો અયંત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. અનુવાદ: ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી અને તેથી તેમાં જરા પણ અચકવાની જરૂર નથી. આજનું પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, તિથિ કારતક વદ તેરસ, દિનાંક અઢાર અગિયાર બે હજાર પચીસ. આજનો વાર મંગળવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાનના સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારનું દર્શન ભાવથી કરાવીશ. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
પ્રભુપદના પ્યાસી પ્રેમ દીવાના નંદ સંતોએ શ્રીહરિની સંગાથે જે અનહદ આનંદ લૂંટ્યો છે તે કીર્તનોમાં તાદૃશ્ય થયો છે. અરે શરદ પૂર્ણિમાની રાત્રિ હોય, મોર મુગટધારી શામળિયાનો સંગાથ હોય ને બ્રહ્માનંદ સ્વામી જેવા ગાય ઉઠે જ કે આજ શરદ પૂનમનો ચંદો રે અતિશય શોભે આકાશે, રમે ગોપી સંગે ગોવિંદો રે, રંગડો જાયમો છે રાસે. અને એમાંય થોડી વળછળ થાય, પ્રેમભરી હુંસાતુસી થાય ને નખરાળો નટવર રસ્તો રોકીને આડો ઊભો રહે તો પ્રેમાનંદ સ્વામીનું ગોપી દિલ પ્રેમ ભાવથી ગાઈ ઉઠે, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી.
મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી. હો મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી.
વાક વિનાયાવી મારગ બાંધો, વાક વિનાયાવી મારગ બાંધો, શાને ખાળો છો મયા રે, શાને ખાળો છો મયા રે, વાક વિનાયાવે મારગ બાંધો, વાક વિનાયાવે મારગ બાંધો, શાને ખાળો છો મૈયા રે મૈયા રે મૈયા રે, હો મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી. કોઈના શીખાવ્યા ફૂલો મવાલા, કોઈના શીખાવ્યા ફૂલો મવાલા, વન મન છેડો પરનારે, વન મન છેડો પરનારે, કોઈના શીખાવ્યા ફૂલો મવાલા, કોઈના શીખાવ્યા ફૂલો મવાલા, વન મન છેડો પરનારે પરનારે પરનારી, હો મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી.
હાસી નહીં વાત સાચી કહું છું, હાસી નહીં વાત સાચી કહું છું. માનો શેખ હમારે, માનો શેખ હમારે, હાસી નહીં વાત સાચે કહો છો, હાસી નહીં વાત સાચે કહો છો. માનો શેખ હમારે હમારે હમારે, હો મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી. પ્રેમ સખીના શ્યામ મનોહર, પ્રેમ સખીના શ્યામ મનોહર, જોને વાત વિચારે, જોને વાત વિચારે. પ્રેમ સખીના શ્યામ મનોહર, પ્રેમ સખીના શ્યામ મનોહર, જોને વાત વિચારે વિચારે વિચારી, હો મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી હો રસિયા, મારગ મેલો ગિરધારી. ગિરધારે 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 ગિરધારે.
ગિરધારે, મારગ મેલો ગિરધારી હો રસિયા, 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 મારગ મેલો ગિરધારી.
જય શ્રી સ્વામિનારાયણ ભક્ત, આપ સૌએ આ પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારના દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ભક્તો, જય સ્વામિનારાયણ.